ચોમાસા પહેલા પાલિકા તંત્ર સજ્જ થયું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મનપા કમિશનર, ડેપ્યુટી હેલ્થ કમિશનર સહિત ઝોનલ અધિકારીઓની હાજરીમાં ખાડીઓનું નિરીક્ષણ કરાયું. સુરત મહાનગરપાલિકાનું તંત્ર ચોમાસાને ધ્યાને લઈને સજ્જ થયું છે, તો સુરતની તમામ ખાડીઓ પર મનપા કમિશનર દ્વારા નિરીક્ષણ કરાયું હતું. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર આશીષ નાયક સહિત ઝોનલ અધિકારીઓની હાજરીમાં મનપા કમિશનર શાલિની અગ્રવાલે ખાડીઓનું નિરીક્ષણ કરી ખાડીઓમાં એકઠો થયેલો કચરો બહાર કાઢવા સૂચન કરવામાં આવ્યું. શહેરના તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીઓનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે તાકીદ કરી. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ફ્લડગેટ સહિતની ખાડીઓ મેન્ટેનન્સ રાખવા પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના અપાઈ છે.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.